હા, કે કેમ છે બધા? મજામાં થશે. તો ફરી આપણે નવા વ્લોગમાં આવી ગયા છે. તો તમે જોઈ શકો છો, આપણી ઓન ડ્યુટી હતી 12 વાગ્યા સુધીની. તો તમને ખબર જ હશે કે 12 વાગ્યા સુધી આપણે આ ધંધો વીડિયો શૂટ જ કરવાનો છે, બરાબર? તો તમે જોઈ શકો છો, એ ગંડી ફંડી આવી છે. બોલો ભાઈ, આપણું નામ શું છે?
વિવેક.
વિવેકભાઈ, શું કરો તમે?
ભેહું સારી.
ભેહું સારો. કેટલા ટાઈમથી?
વરસ, 2 વર્ષથી.
2 વર્ષથી ભેહું સારા. આવડો મોટો છે તું ભેહું સારે એમ ને? આમ ભણવા ભણવા જાશો કે કાંઈ એમ ને કાંઈ ન કરતા? કેટલા ભણે છે?
આઠમું.
એમ, એ ભેહું સારવાની છે કે પછી કાંઈ બનવાનું છે આગળ?
બનવાનું છે.
એમ, તો વાંધો નહીં. તો જો ગાઈસ, એમ બેનને હારે થઈ ગયા છે એવી. આમ તો મારો ભત્રીજો થાય છે, પણ આજ ઘણા ટાઈમ પછી બે હારે ભેહું સારવામાં થઈ ગયા ને, એટલે એ મારી ઘડે વીડિયો ઉતારવાનો બહુ શોખીન. એટલે આજ બે હારે થઈ ગયા. મેં એને કીધું, રસ્તામાં આવતો હતો એટલે કે હું આપનું નામ શું કીધું?
વિવેક.
વિવેકભાઈ. મેં એને ખાલી આમ હાના કર્યો, હું વીડિયો ઉતારું છું તો આમ આમ આવે, એટલે ભાઈ પોગી ગયા. જુઓ તમે, ટાઈમ ટુ ટાઈમ એના ઢોરા લઈને પોગી ગયો. જો, આ એના ઢોરા છે, મારા ઢોરા આવો ગાઈસ બતાવું. આ મારા ઢોરા છે. તો બેયની ઢોરાની વચ્ચે વચ્ચે ઊભા છે, કેમ કે મારે યારે એક પાડો છે, દાદા, મોટા દાદાનો, મારો નથી, બરોબર? તમને સોખટ કીધું ગાઈસ, એટલે બાંધે નહીં એ માટે બે વચ્ચે ઊભા છે. તો જો, આ વિવેકભાઈ છે અને આ હું છું. સારું ગાઈસ, આવતા વ્લોગમાં ફરી મળીએ.